અત્યારે ચોમાસામાં શાકભાજીના ભાવ આસમાને હોય અને જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય તો ફક્ત પાંચ મિનિટમાં બની જતું આજે આપણે ચણાના લોટનું શાક બનાવીશું. આ ચણાના લોટનું શાક એટલું tasty અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને ઘરમાં બધાને ભાવશે. તો ચણાના લોટનું શાક બનાવવા માટે એક કપ જેટલો ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદરને મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને એકદમ ઘટ બેટર તૈયાર કરી લઈશું અને એની અંદર ત્રણ કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. અને આ મિશ્રણની અંદર બે કપ પાણી અને એક કપ છાશ પણ તમે એડ કરી શકો છો. હવે પેનની અંદર એક ચમચી તેલની અંદર રાઈ, લીલા મરચાંના ટુકડા, આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. લીલી ડુંગળીને ઝીણી ચોપ કરીને એડ કરીશું. લીલા લીમડો એડ કરીને મિક્સ કરી લઈશું. બધી વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે બનાવેલું બેટર એડ કરીશું અને એને લો ગેસની ફ્લેમ પર ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ કૂક કરી લઈશું. બેસન સારી રીતે કૂક થવા દેવાનો છે, તો આ રીતે ઢાંકીને બેથી ત્રણ વખત મિક્સ કરી લઈશું એટલે સરસ રીતે ચડી જશે. હવે ઉપરથી લીંબુનો રસ અને લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ રોટલી.